અને આસન જ્યારે સિદ્ધ થઈ જાય એટલે આપણે કોઈ પણ ધર્મ કર્મની અંદર જપ તપ અનુષ્ઠાન કરીએ એમાં ક્યારે વિઘ્ન આવતું નથી. કારણ કે જ્યારે આપણે તપમાં બેસીએ એટલે કીધું કે ઇન્દ્ર ને એ ગમતો નથી, એટલે ઇન્દ્ર બધા તપની અંદર ભંગ કરે છે. ત્યારે આ શિલાદ નામના ઋષિ જ્યારે તપ આરાધનાઓ કરતા હતા એ સમયે બ્રહ્માજી ત્યાં આવ્યા છે. ઇન્દ્ર પણ ત્યાં આવ્યા અને તપનો ભંગ કરવાનો એને વિચાર કર્યો છે. ઇન્દ્રએ કહ્યું કે માગો માગો, તમારે શું જોઈએ છે? ત્યારે આ ઋષિ કહે કે મારે તો એક સુંદર મજાનો સારો મહાદેવ જેવો પુત્ર જોઈએ છે. ત્યારે ઇન્દ્ર કહે કે મહાદેવ જેવો પુત્ર તો હું ન આપી શકું, એવું વરદાન હું ન આપી શકું, તો તમારે ભગવાન મહાદેવનું અનુષ્ઠાન કરવું પડે, તપ કરવું પડે છે. ત્યારે આ ઋષિએ કહ્યું કે હું તો તપ કરું છું, મેં આજે આરાધના શરૂ કરી મહાદેવ માટે જ કરી છે. અને આમ કહી અને ઇન્દ્ર ત્યાંથી જતા રહ્યા છે. શિલાદ ઋષિએ ખૂબ જ તપ અને આરાધના કરી છે અને તપની અંદર એ લાગી ગયા છે. ખૂબ જ આ શિલાદ ઋષિનું તપ થયું ત્યારે આકાશવાણી થઈ અને કહ્યું કે હું તારી સાધનાથી પ્રસન્ન થયો છું. તારી જે કાંઈ મનમાં ઈચ્છા છે તે તારી ઈચ્છા હું પરિપૂર્ણ કરીશ. તને અયોનિજ પુત્ર ઉત્પન્ન થશે, જે પુત્ર કુંડમાંથી ઉત્પન્ન થશે અને એ મારો જ અંશ હશે. એવું આ સાંભળીને તે યજ્ઞ કરવા લાગ્યા છે અને યજ્ઞ કુંડમાંથી દીકરાની પ્રાપ્તિ થઈ છે.
ત્યારે તેને નંદ એટલે આનંદ થયો અને આનંદ થવાના કારણે એ દીકરાનું નામ નંદી એવું રાખવામાં આવ્યું છે. આ નંદી એ કુંડમાંથી ઉત્પન્ન થયા છે. આપણે જે નંદી જોઈએ છીએ તે ખરેખર તો બ્રાહ્મણના ઘરે પુત્રના રૂપમાં અવતાર એને લીધો છે. આ ઋષિના આંગણે એને નંદી તરીકે જન્મને ધારણ કર્યો છે. ઘણી ફેરો આપણે વિચાર થાય કે યજ્ઞમાંથી થોડા સંતાન થતા હશે. પૃથ્વીમાંથી સીતાજી નીકળ્યા છે અને યજ્ઞમાંથી પણ જે પ્રસાદ નીકળે છે ને પ્રસાદ દ્વારા સંતાનો થાય છે. દિવ્ય ભગવાનની કથાઓ સમજાવે છે, આપણે વૃત્તાંત બતાવે છે. દ્રૌપદી પણ યજ્ઞમાંથી ઉત્પન્ન થયા હતા, કારણ કે યજ્ઞ કન્યા છે. જો યજ્ઞમાં પાકેલો ચરુ ગ્રહણ કરવામાં આવે તો ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. બરાબર યજ્ઞ યાગ પૂજા પાઠ કર્મ કરવામાં આવે, આચાર્યને સોનાના કુંડલ પહેરાવવામાં આવે, હાથની અંદર રુદ્રાક્ષ ધારણ એવી લકી બ્રાહ્મણને પહેરાવવામાં આવે, કારણ કે સુવર્ણનું ખૂબ જ આ શાસ્ત્રમાં મહાત્મ્ય બતાવ્યું છે. અને ત્રિકાળ જે સંધ્યાએ બ્રાહ્મણ પૂજા અર્ચનાઓ કરતા હોય અને જ્યારે બ્રાહ્મણ યજ્ઞની તૈયારી કરે અને એ સમયે યજ્ઞની શરૂઆત થાય ત્યારે તપેલીની અંદર ચરુ એટલે ભાત બરાબર એને ધોઈ અને દૂધમાં એને યજ્ઞકુંડની અંદર એને પકાવવાના હોય છે. સવારથી સાંજ સુધી જે યજ્ઞ ચાલતા હોય, મંત્રો, વેદ, પુરાણ, શાસ્ત્રો, જપ, તપ, અનુષ્ઠાન થતું હોય અને એના દ્વારા જે ચરુ પાકે અને જ્યારે છેલ્લે એ યજ્ઞ પૂર્ણ થાય ત્યારે ચરુનો પ્રસાદ કોઈને આપવામાં આવે ત્યારે ને અવશ્ય ગર્ભાધાન પ્રાપ્ત થાય છે.
જેમ રામાયણની અંદર આપણે જોયું, દશરથ રાજાએ પુત્રેષ્ઠી યજ્ઞ કર્યા અને એ યજ્ઞમાંથી જે યજ્ઞનારાયણ પ્રસાદ લઈને ચરુણો લઈને નીકળ્યા અને રાણીઓનો ભાગ પડ્યો. આ બધી વસ્તુ સત્ય છે, પણ એમાં એ શ્રદ્ધા રાખી અને ભગવાનની પૂજા અર્ચનાઓ કરવી પડે. અને દરેક ભગવાનનું જ્યારે આપણે કાર્ય કરીએ ત્યારે ભગવાનના કાર્યમાં ક્યારે લોભ ન કરવો. આપણે થોડુંક ચલાવી લેવું, પણ ભગવાનના કાર્યમાં ક્યારે લોભ નહીં કરવાનો. કીધું એના કરતા એ સારી વસ્તુ લાવી, કારણ કે ભગવાનને હંમેશા સારું ગમે છે. અને તમે તો આ દિવ્ય મંદિર જે ગાર્ડનની અંદર બનાવ્યું, ભગવાનને આવી જગ્યાઓ જ ગમે. શિવાલયો હંમેશા બહાર હોય, એમાં ભગવાન જ્યારે મમલેશ્વર મહાદેવની આ સ્થાપના થઈ, ફરતી ઘોર સુંદર મજાના વૃક્ષો છે, પુષ્પોના પણ વૃક્ષો છે. આ ભગવાનને વધુ પ્રિય છે. શાંત વાતાવરણ જ્યાં હોય, એકાંત હોય, એવું આ મહાદેવને વધુ પ્રિય છે. અને એ યજ્ઞના ખૂબ જ મહાત્મ્ય છે. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા જ્યારે આ યજ્ઞ થાય છે, એમાં કુશકંડિકા નામનો એક પ્રયોગ આવે છે. અને એ યજ્ઞમાં કુશકંડિકા કરી અને યજ્ઞ એનું તપ આરાધનાઓ અનુષ્ઠાન કરવામાં આવે અને એમાંથી જે ચરુ ઉત્પન્ન થાય છે અને એને જો પ્રસાદ લેવામાં આવે તો અવશ્ય ગર્ભધારણ થાય છે. અને સંસ્કારો આપણે સોળ સંસ્કાર બતાવ્યા છે. એમાં ગર્ભાધાન સંસ્કાર, પેલા એ ગર્ભાધાન સંસ્કારનું વિધિ વિધાન આવે છે. અને ત્યાર પછી બીજા સંસ્કાર એ પુંસ નામનો સંસ્કાર કહેવામાં આવે છે. પુંસવન સંસ્કાર એ પણ કર્મ કરવું પડે. અને સાતમા મહિને શ્રીમંત સંસ્કાર આવે. આપણે શ્રીમંત સંસ્કાર કરીએ, એમાં ખર્ચો ઘણો કરીએ, પણ એની વિધિ વિધાન આપણે કરાવતા નથી. ખાલી બ્રાહ્મણ પાસે આપણે મુહૂર્ત જોવરાવી લીધું હોય અને પછી બધું ડેકોરેશન આદિ બધા સગા સંબંધીઓ આવે ને ફોટા બોટા પાડીએ, તો એને એનું સંસ્કાર વિધાન છે. શ્રીમંત સંસ્કારની વિધિ વિધાન બ્રાહ્મણને બોલાવે અને જેણે ગર્ભધારણ કર્યું છે એ બંને માણસને આ વિધિ વિધાન કરાવવું પડે છે. ત્યારે આવા સોળ સંસ્કાર આપને બતાવ્યા છે અને એ સોળ સંસ્કારનો ખૂબ જ હિન્દુ ધર્મની અંદર મહાત્મા છે. પણ આપણે અમુક બે ત્રણ સંસ્કારો રાખ્યા, બીજા બધા સંસ્કાર છોડી દીધા છે. અને જ્યારે પિતાને દીકરો ખાલી ધનનો વારસો નહીં પણ પોતાની આધ્યાત્મિકતાનો પણ વારસો ટકાવી રાખે, પોતાની સંસ્કૃતિ પરંપરાનો વારસો.